ઉડી ફોઈ, ઓ ઉડી ફોઈ, હું બનાવ્યું? લે, હજુ તો પૂંજા ખોટું કરત.
આવ લઈ આવ. તું કઈ ચાલી આટલી બધી ડિસ્કો બનીને?
વાત જ જવા દો નહીં, મારી નણંદની છોકરીનો વ્યાજ જોઈ રહ્યો તે મારથી તો જનાહ મેં બી ન જવાયું ને એની બલા બી ન લેવાય.
એવું લા કઈ નક્કી કર્યો મતલબ?
જંબુસર. તે આજે તો તમારા ભાઈને કીધું કે હું જઈ આવું તે ખાનટાપ માટે ને બલાવી લેવાઈ જાય. એની અંદર તો તમારા ભાઈ એટલું ભણ્યા એટલું ભણ્યા ને મને કે કે બધા કેવા ખોટા રિવાજો, પૈસા બી આપણે દેવાના અને એમની બલાવી આપણે ઘેર લઈને આવવાની.
એવું લા હું કાલે જંબુસર જઈને આવી મહેમાની હતી. તે ઘર હજુ ના મળ્યું. તે એક છોકરાને પૂછ્યું કે ઇકબાલભાઈ બકબકિયાનું ઘર કઈ? તો કે ઓમ જો ઓમ જો પછી ઓમ જો અને ડાબેથી ભૂઈ જો.
ઓ પા
તમારા ફવાટી એટલું બોલ્યા પાછો પેલો કે ભલાઈનો તો જમાનો નથી લે.
ઓ ભલે, હું તો આ ચાલી, પણ બધા થોડા એવા હશે, કોઈ તો સારું મળશે જ ને.
એવું સારું, ચાલો ત્યારે જઈ આવો હતા.
ઓળી ફોઈ, એમાં કઈ ખોટું થોડું છે? અમાર ગુજરાતીના સાહેબ એવું કહે કે બાર ગમે બોલી બદલાય, એમની વાત સાચી જ છે ને? એમાં કઈ ખોટું થોડું છે? મહી એટલે કે અંદર ને એનું થયું માહે, એટલે એ લોકોની જીત ન હોય કે એમણે કરી દીધું મોય, એમાં કઈ ખોટું થોડું છે? એ એમની પ્રાદેશિકતા કહેવાય. તમે મને નથી કહેતા કે બાજુમાંથી લાવણ લઈ આવ લાવણ, એ લોકો કે લાવણ એ હું પાછું દોધ કહેવાય આપણા, એને શાક કહેવાય, લાવણ થોડું, એ આપણી પ્રાદેશિકતા કહેવાય.
એવું લાગવાના શબ્દ તો કેટલો ખરાબ છે, આવું તો વય નહીં બોલાતું હોય.
બધું બોલે એમાં સાહેબ શીખવાતું નહીં, બહાર ગમે બોલી બદલાય એટલે બદલાય જ.
પણ આવું હોય જ નહીં.
બધું હોય કેમ ના હોય? એમની વાત સાચી છે. તમને કશી અમન ના પડે તો હું તો ચાલ્યો.
સારું જાવે ત્યારે સાહેબ બરાબર એટલે હશે.
આવો આવો રસીલાબેન, કેમ છો?
અલ્લાહના શુકર છે. કેમ છો તમે?
અલ્હમ્દુલિલ્લાહ, આવો બેસો. પાણી લાવો. શું કરે તમારી હબકલી?
તમારી હબકલી સોઈટી હશે દિવાલે કિચન મેં.
એવું જ મેં વેવણ એવું જ કહેતો હતો કે ખાવા બનાવવા બનાવવામાં તો અમારી હબકલી, એટલે હું તો નામ જ ભૂલી ગઈ. જાયકા બહુ જ હોશિયાર છે, કશું કહેવું જ ના પડે.
એ તો આવશે ત્યારે ખબર ખબર પડશે નહીં જાયકા છે કે ટાઈફા.
કશું કીધું તમે?
ના ના, સાચી વાત છે તમારી.
ઓવે તે આજુબાજુ વાળો તો વાતો કરતો હતો કે કયા ખૂણે બેસીને દુઆ માંગી તે આટલી હારી વહુ મળી.
હવે અમારી જાયકા તો બહુ જ હોશિયાર, એને અમારે કશું કહેવાની જરૂર જ ન પડે. ચાલો તો હું અજવાળે અજવાળે નીકળી જાઉં.
ના, હવે બેસો ને, હું ખાવા બનાવી કાઢું. ડરો તો આઠમાં ગયો, કાલે જજો.
હુસેનના પપ્પા, ઓ હુસેનના પપ્પા, ચોળિયો સાફ કરાવી નંખાવો.
ઓ ભલે, આ તો નવી નવી વેવણને ચોળીઓ ખવડાવશે. ઉડીફોઈ સાચું જ કહેતા હતા, કંજૂસ મારવાડીઓને ત્યાં છોકરી આપી દીધી.
ચાલો, ખાવા તૈયાર છે, બેસી જાઓ. લો આ રોટલીઓ, આ ચોળિયો, આ અચાર, આ હલવો, ખાઓ.
લાવોની ચોળીઓ, લાવોની ચોળીઓ ક્યાં છે?
આ નોય ફોન સાહેબ તમે મેરે.
આ તો લેપટા છે.
અમારે ત્યાં ચોળિયોને જ લેપતા કે છે.
ઓ ભલે, આ તો કેવું બાળ ગમે કેવી બોલી બદલાય, કેવા કેવા શબ્દો આવે. જો વેવણે તો લેપટા બનાવ્યા ને લેપટા, આ તો પંતીમાં ફળરી થઈ ગઈ. વેવણ કઈ જાય એવી થોડી છે. જજાકલ્લાહ, બહુ જ સારું ખાવા હતું. ચાલો તો હું અજવાળે અજવાળે નીકળી છું.
હા, હું તમને મૂકવા માટે મોકલું.
જોયું ની તમે બધાએ, વેવણે તો લેપટા બનાવ્યા હતા લેપટા. વેવણ કઈ જાય એવી થોડી છે. મેં મેં મારી કુટીને પણ આવી જ આવી જ વહુ મળે. મેં તો મેં તો ચોળિયો મેં લેપટા જોયા, પણ મારી કુટીને લેપટા મેં ચોળિયો બતાવે.